આપણી પાસે આજે છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના દિવસની કેટલીક રસપ્રદ નોંધો છે અને અ, એવું લાગે છે કે એક જ દિવસમાં ઘણું બધું બની ગયું. મતલબ અ, અયોધ્યામાં એક ભવ્ય ઉજવણીથી લઈને છેક આફ્રિકામાં હજારો વર્ષોથી શાંત પડેલો જ્વાળામુખી ફાટવા સુધી. આ બધી અલગ અલગ લાગતી ઘટનાઓમાં કોઈક જોડાણ છે કે પછી આ માત્ર એક સંયોગ છે? ચલો, આમાં ઊંડા ઉતરીને જોઈએ.
બરાબર. આજની નોંધો જોતા તો એવું જ લાગે છે કે આપણે સંસ્કૃતિ, શાસન, સામાજિક ન્યાય અને ભૂસ્તરશાસ્ત્ર આ બધાના આંતરછેદ પર ઊભા છીએ. એક જ દિવસનું કેલેન્ડર આપણને બતાવી રહ્યું છે કે આપણી દુનિયા કેટલી જટિલ અને અને એકબીજા સાથે જોડાયેલી છે.
તો ચાલો શરૂઆત કરીએ અયોધ્યાથી. ત્યાં શ્રી રામ જન્મભૂમિ મંદિરના એકસો એકાણું ફૂટ ઊંચા શિખર પર કેસરી ધ્વજ ફરકાવવામાં આવ્યો. આ માત્ર એક ધાર્મિક વિધિ કરતાં ઘણું વધારે લાગે છે, ખરું ને? આ ઘટનાનું સાંસ્કૃતિક મહત્વ શું છે?
ચોક્કસપણે આ ઉત્સવ મંદિર નિર્માણના એક મોટા તબક્કાની પૂર્ણતાનું પ્રતીક તો છે જ, પણ અહીં તારીખ અને સમયનું પણ ખાસ મહત્વ છે. આ કાર્યક્રમ માગશર મહિનાની શુક્લ પક્ષની પાંચમના દિવસે યોજાયો.
ઓહ, એટલે કે વિવાહ પંચમી.
બરાબર. શ્રી રામ અને માતા સીતાના વિવાહની પવિત્ર તિથિ. અને એટલું જ નહીં, આ જ દિવસ શીખ ગુરુ તેગ બહાદુરજીના શહીદી દિવસ સાથે પણ જોડાયેલો છે.
જેમણે અયોધ્યામાં ધ્યાન કર્યું હતું?
હા, સત્તરમી સદીમાં. એટલે આ એક ઘટનામાં અનેક ઐતિહાસિક અને આધ્યાત્મિક સ્તરો જોડાયેલા છે.
અને ખબર છે, આ ધ્વજની બનાવટ પાછળ પણ એક સરસ વાર્તા છે. તે કોઈ મોટી ફેક્ટરીમાં નહીં, પણ અમદાવાદના છ કારીગરો દ્વારા પચીસ દિવસની મહેનતથી તૈયાર થયો છે. આજના મશીની યુગમાં પણ આવી મહત્વની વસ્તુઓ માટે આપણે પરંપરાગત કારીગરી પર વિશ્વાસ મૂકીએ છીએ, એ વાત જ નોંધપાત્ર છે.
હા, અને તેની બનાવટમાં વિજ્ઞાન અને પ્રતીકવાદનો સુંદર સમન્વય છે. તે ખાસ નાયલોન પેરાશૂટ ફેબ્રિકમાંથી બનેલો છે.
જેથી તે તડકો, વરસાદ અને પવન બધું સહન કરી શકે.
બિલકુલ. કલાકના એકસો પચાસ કિલોમીટરની ઝડપે ફૂંકાતા પવન સામે પણ ટકી શકે. તે દસ ફૂટ ઊંચો અને વીસ ફૂટ લાંબો છે. તેના પર ઓમ અંકિત સૂર્યની છબી છે, જે ભગવાન રામના સૂર્યવંશનું પ્રતીક છે. અને સાથે જ કોવિદાર વૃક્ષનું ચિહ્ન પણ છે.
હમ એનું શું મહત્વ છે?
પૌરાણિક માન્યતા મુજબ આ વૃક્ષ ઋષિ કશ્યપ દ્વારા સર્જાયેલું છે અને તે સાતત્ય અને પવિત્ર પરંપરાઓનું પ્રતીક માનવામાં આવે છે.
મને સ્થાપત્યની વાત પણ રસપ્રદ લાગી. નોંધમાં ઉલ્લેખ છે કે શિખર અને પરપોટાની શૈલી અલગ અલગ છે, એટલે મંદિરની મુખ્ય રચના ઉત્તર ભારતીય નાગર શૈલીમાં છે અને તેની ફરતે આવેલી વિશાળ દિવાલ દક્ષિણના મંદિરો જેવી.
આ તો સ્થાપત્ય દ્વારા ભારતને જોડવાનો પ્રયાસ લાગે છે.
તમે બિલકુલ સાચો મુદ્દો પકડ્યો. આ સ્થાપત્યની વિવિધતા નથી, પણ સ્થાપત્ય દ્વારા એકતાનો સંદેશ છે. મુખ્ય મંદિરની નાગર શૈલી ઉત્તર ભારતીય સ્થાપત્યની પરાકાષ્ઠા દર્શાવે છે, જ્યારે આઠસો મીટર લાંબો પરકોટા, એટલે કે પરિક્રમા માટેની વિશાળ કિલ્લેબંધ દિવાલ, એ દ્રવિડિયન શૈલીમાં છે.
એટલે કે દક્ષિણ ભારતીય શૈલીમાં.
હા, આ ઉત્તર અને દક્ષિણની કલા અને સંસ્કૃતિનો સંગમ છે. સમગ્ર ભારતની ભાવનાને પ્રતિબિંબિત કરવાનો એક સભાન પ્રયાસ.
અદ્ભુત. હવે અયોધ્યાથી આગળ વધીએ અને છવ્વીસ નવેમ્બરની તારીખના બીજા મહત્વ પર નજર કરીએ. એક જ દિવસે આપણે બંધારણ દિવસ અને રાષ્ટ્રીય દૂધ દિવસ બંને ઉજવીએ છીએ. મતલબ, એક જ દિવસે આપણે એ દસ્તાવેજને યાદ કરીએ છીએ જેણે આપણા ગણતંત્રનો પાયો નાખ્યો અને સાથે જ એ વ્યક્તિને પણ જેણે ગ્રામીણ અર્થતંત્રમાં ક્રાંતિ લાવી. આ બંને બાબતો આધુનિક ભારતના નિર્માણ માટે સમાન રીતે મહત્વપૂર્ણ નથી લાગતી?
ખૂબ જ સરસ અવલોકન છે. આ ખરેખર એક અદ્ભુત સંયોગ છે જે આધુનિક ભારતના બે આધારસ્તંભોને ઉજાગર કરે છે. પહેલા બંધારણ દિવસની વાત કરીએ તો છવ્વીસ નવેમ્બર ઓગણીસો ને ઓગણપચાસ, એ દિવસે ભારતની બંધારણ સભાએ બંધારણને અપનાવ્યું હતું.
લગભગ બે વર્ષ અગિયાર મહિના અને અઢાર દિવસની મહેનત પછી.
હા, આ દિવસને સંવિધાન દિવસ તરીકે ઉજવવાની શરૂઆત બે હજાર ચૌદ પંદરમાં થઈ, જેથી નાગરિકોમાં બંધારણીય મૂલ્યો પ્રત્યે જાગૃતિ વધે.
અને આ જ દિવસે ડોક્ટર વર્ગીસ કુરિયનનો જન્મદિવસ, જેને આપણે રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવીએ છીએ.
હા, અને આ બંને વચ્ચેનું જોડાણ ખૂબ ઊંડું છે. બંધારણે આપણને રાજકીય અને સામાજિક ન્યાયનો અધિકાર આપ્યો, તો ડોક્ટર કુરિયને કરોડો ખેડૂતોને આર્થિક ન્યાય અપાવ્યો. બે હજાર પચીસમાં તેમની એકસો ચારમી જન્મજયંતિ છે. એમના ઓપરેશન ફ્લડ કાર્યક્રમે ભારતને દૂધની અછતવાળા દેશમાંથી
વિશ્વના સૌથી મોટા દૂધ ઉત્પાદક દેશમાં ફેરવી નાખ્યું.
બરાબર. ઓગણીસો અઠ્ઠાણુંમાં આપણે અમેરિકાને પણ પાછળ છોડી દીધું. આ એક એવી ક્રાંતિ હતી જેણે દેશના નાનામાં નાના પશુપાલકને રાષ્ટ્રીય અર્થતંત્ર સાથે જોડ્યો.
એટલે એક રીતે બંધારણ દેશનું સોફ્ટવેર છે, તો શ્વેત ક્રાંતિ જેવી પહેલ તેનું હાર્ડવેર છે.
બરાબર, જેણે લોકોને સશક્ત કર્યા.
બંધારણ અને શ્વેત ક્રાંતિ બંનેએ દેશને જોડવાનું કામ કર્યું. વન ફિફ્ટી યુનિટી માર્ચ. સરદાર પટેલે દેશને ભૌગોલિક રીતે એક કર્યો, પણ રાષ્ટ્રની ખરી એકતા તો નાગરિકોની ભાગીદારી પર નિર્ભર કરે છે ને? આ પદયાત્રાનો હેતુ શું છે?
આ Sardar at one fifty unity માર્ચનો બીજો તબક્કો છે, જે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીનો એક ભાગ છે.
આ પદયાત્રા માત્ર એક યાત્રા નથી, પણ એક જનસંપર્ક અભિયાન છે. તે સરદાર પટેલના જન્મસ્થળ કરમસદથી શરૂ થઈ અને કેવડિયામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એકસો બાવન કિલોમીટરનું અંતર કાપશે.
એટલે એનો મુખ્ય હેતુ સરદાર પટેલના આદર્શોને લોકો સુધી, ખાસ કરીને યુવાનો સુધી પહોંચાડવાનો છે?
હા, બિલકુલ.
અને તે કયા વિસ્તારોમાંથી પસાર થશે? મને લાગે છે કે રૂટની પસંદગી પણ પ્રતીકાત્મક હશે.
ચોક્કસ. આ યાત્રા ગુજરાતના ત્રણ મહત્વપૂર્ણ જિલ્લાઓ આણંદ, વડોદરા અને નર્મદામાંથી પસાર થશે. આ એ જ વિસ્તારો છે જે સરદાર પટેલના જીવન અને કાર્ય સાથે ગાઢ રીતે સંકળાયેલા હતા. અને રસપ્રદ વાત એ છે કે આ માર્ગ પર મહી, વિશ્વામિત્રી, જાંબુઆ, ઢાઢર અને નર્મદા જેવી પાંચ મોટી નદીઓ પણ આવે છે.
વાહ!
યાત્રા દરમિયાન માત્ર ચાલવાનું નથી, લોકો સાથે સંવાદ પણ થશે. આ માટે માર્ગમાં અગિયાર સરદાર ગાથા સભાઓ અને દસ ગ્રામસભાઓનું આયોજન કરવામાં આવ્યું છે.
એટલે કે સરદારના વિચારોને ફરીથી લોકોના મનમાં જીવંત કરવાનો પ્રયાસ.
બરાબર.
સરદાર પટેલે રાષ્ટ્રની એકતા સુનિશ્ચિત કરી, પણ સાચી એકતા અને પ્રગતિ ત્યારે જ શક્ય બને જ્યારે સમાજનો દરેક વર્ગ સુરક્ષિત અનુભવે. અને જુઓ, પચીસ નવેમ્બરે આપણે આ જ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરીએ છીએ. મહિલાઓ વિરુદ્ધ હિંસા નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ. આ દિવસથી સોળ દિવસના વૈશ્વિક અભિયાનની શરૂઆત થાય છે. બે હજાર પચીસની થીમ ડિજિટલ હિંસા પર છે.
હા, બે હજાર પચીસની થીમ છે Unite to End Digital Violence Against All Women and Girls. આજના ડિજિટલ યુગમાં આ ખૂબ જ પ્રાસંગિક છે. હિંસા હવે માત્ર શારીરિક નથી રહી, તે ઓનલાઈન સ્પેસમાં પણ એટલી જ ભયંકર રીતે પ્રવેશી ચૂકી છે. આમાં ઓનલાઈન ઉત્પીડન, સાયબર સ્ટોકિંગ, ડીપફેક્સ
એટલે કે કોઈના ચહેરાનો ઉપયોગ કરીને બનાવટી વિડીયો બનાવવા.
હા, અને ડોક્સિંગ, એટલે કે કોઈની અંગત માહિતી તેમની સંમતિ વિના ઓનલાઈન જાહેર કરી દેવી. આ બધી બાબતોનો સમાવેશ થાય છે. આ હિંસાનું એક નવું અને ખતરનાક સ્વરૂપ છે.
આ એક ખૂબ જ ગંભીર મુદ્દો છે. આપણા સ્ત્રોતમાં ભારતમાં લેવાયેલા પગલાંની લાંબી યાદી છે. મિશન શક્તિ, સ્વાધાર ગૃહ, one stop centres, digital Shakti, helpline one eighty one. આ એક પ્રભાવશાળી યાદી છે. પણ આટલી બધી યોજનાઓ શું દર્શાવે છે?
આ એક ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. આટલી બધી યોજનાઓનું હોવું એ બે બાબતો દર્શાવે છે. એક, કે સમસ્યા કેટલી જટિલ, વ્યાપક અને બહુસ્તરીય છે. કોઈ એક જ ઉપાય આ સમસ્યાનું સમાધાન નથી કરી શકતો. ઘરેલું હિંસા, કાર્યસ્થળ પર સતામણી, ડિજિટલ હિંસા, બધા માટે અલગ અલગ અભિગમની જરૂર છે. અને બીજું, કદાચ એ પણ કે કોઈ એક ઉપાય સંપૂર્ણપણે સફળ નથી, એટલે સરકારને કાનૂની, સહાયક અને ડિજિટલ એમ અલગ અલગ સ્તરે પ્રયાસો કરવા પડે છે.
હમ એક સુરક્ષા કવચ બનાવવાનો પ્રયાસ.
બરાબર.
પણ તેની સાચી અસરકારકતાનો આધાર તેના અમલીકરણ પર રહેલો છે અને એ હજુ પણ એક મોટો પડકાર છે.
એટલે કે કાયદા અને યોજનાઓ બનાવવી એ પહેલું પગથિયું છે, પણ તે જરૂરિયાતમંદ મહિલા સુધી પહોંચે અને તેને ન્યાય મળે તે સુનિશ્ચિત કરવું એ ખરી કસોટી છે.
બિલકુલ. જેમ કે વન સ્ટોપ સેન્ટર્સનો વિચાર ખૂબ જ સારો છે, જ્યાં પીડિતાને એક જ જગ્યાએ પોલીસ, તબીબી અને કાનૂની મદદ મળી રહે. પણ શું દરેક જિલ્લામાં આ કેન્દ્રો પૂરતા સંસાધનો સાથે ચાલી રહ્યા છે? એ જ રીતે શી બોક્સ પોર્ટલ ઓનલાઈન ફરિયાદ માટેનું પ્લેટફોર્મ પૂરું પાડે છે, પણ શું તે ફરિયાદોનો સમયસર અને અસરકારક રીતે નિકાલ થાય છે? આ બધા પ્રશ્નો અમલીકરણ સાથે જોડાયેલા છે. એટલે આ યોજનાઓની યાદી પ્રતિબદ્ધતા દર્શાવે છે, પણ સફળતાનો માપદંડ તો જમીની સ્તર પર આવેલા બદલાવથી જ નક્કી થશે.
હમ અહીંયા ખરેખર બહુસ્તરીય અભિગમ દેખાય છે. હવે એક એવા વિષય તરફ જઈએ જેણે મને ખરેખર આશ્ચર્યચકિત કરી દીધો. ઇથોપિયામાં બાર હજાર વર્ષથી સુષુપ્ત અવસ્થામાં રહેલો એક જ્વાળામુખી ફાટ્યો. આ તો કોઈ ફિલ્મની વાર્તા જેવું લાગે છે.
હા, પણ આ વાસ્તવિકતા છે જે આપણને યાદ અપાવે છે કે પૃથ્વી એક જીવંત ગ્રહ છે. ચોવીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઉત્તર પૂર્વીય ઇથિયોપિયાના અફાર ક્ષેત્રમાં આવેલો હેલી ગુબી નામનો જ્વાળામુખી ફાટ્યો અને તે કોઈ નાનો વિસ્ફોટ નહોતો. તેમાંથી નીકળેલી રાખ અને સલ્ફર ડાયોક્સાઇડનો વિશાળ જથ્થો લગભગ પંદર કિલોમીટરની ઊંચાઈએ વાતાવરણમાં પહોંચ્યો.
આ અફાર ક્ષેત્ર ભૂસ્તરીય રીતે આટલો સક્રિય કેમ છે?
જુઓ, આને સમજવા માટે પૃથ્વીની સપાટીને એક બ્રેડના પોપડા જેવી કલ્પના કરો, જે અનેક ટુકડાઓમાં વહેંચાયેલી છે, જેને આપણે ટેક્ટોનિક પ્લેટ્સ કહીએ છીએ. પૂર્વ આફ્રિકન રિફ્ટ સિસ્ટમ, જ્યાં આ વિસ્ફોટ થયો, એ એવી જગ્યા છે જ્યાં આફ્રિકાનો વિશાળ ટુકડો ધીમે ધીમે ફાટી રહ્યો છે.
જાણે કોઈ બ્રેડને ખેંચીને તોડી રહ્યું હોય?
બરાબર. આ તણાવને કારણે નીચેથી ગરમ મેગ્મા ઉપર આવે છે અને એટલે જ અહીં આટલા બધા જ્વાળામુખી અને ધરતીકંપ જોવા મળે છે. આ એક એવી ધીમી પ્રક્રિયા છે જે લાખો વર્ષોમાં એક નવા મહાસાગરને જન્મ આપી શકે છે.
પણ સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે તેની અસર હજારો કિલોમીટર દૂર, છેક ભારત સુધી પહોંચી. આ કેવી રીતે શક્ય બન્યું? ઇથિયોપિયા અને ભારત વચ્ચે આટલું અંતર હોવા છતાં?
અહીંયા વાતાવરણના ઉપરના સ્તરના શક્તિશાળી પવનો, જેને જેટ સ્ટ્રીમ્સ કહેવાય છે, તેમનો મોટો ફાળો છે. જ્વાળામુખીમાંથી નીકળેલી રાખના વાદળો આ જેટ સ્ટ્રીમ્સમાં ફસાઈ ગયા અને લગભગ એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની અકલ્પનીય ઝડપે ઉત્તર પશ્ચિમ ભારત તરફ આગળ વધ્યા.
એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક?
હા, થોડા જ દિવસોમાં આ રાખના વાદળો રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીના આકાશ સુધી ફેલાઈ ગયા.
અને વૈજ્ઞાનિકો માટે ચિંતાનો વિષય એ છે કે વિસ્ફોટમાં સલ્ફર ડાયોક્સાઇડનું પ્રમાણ ઘણું વધારે હતું.
જે ભવિષ્યમાં વધુ વિસ્ફોટની સંભાવના દર્શાવે છે.
બરાબર.
ક્યારેક આપણે ભૂલી જઈએ છીએ કે આપણે એક જીવંત ગ્રહ પર રહીએ છીએ. ઇથિયોપિયામાં બનેલી ઘટનાની અસર દિલ્હીના આકાશમાં દેખાય એ આપણને યાદ કરાવે છે કે વૈશ્વિકરણ માત્ર અર્થતંત્ર કે ઇન્ટરનેટ પૂરતું સીમિત નથી, પણ પર્યાવરણ અને ભૂસ્તરશાસ્ત્ર માટે પણ એટલું જ સાચું છે.
પ્રકારો વિશે પણ વિચારવા પ્રેરે છે. મૂળભૂત રીતે બે પ્રકારના વિસ્ફોટ હોય છે. એક છે કેન્દ્રીય વિસ્ફોટ, જે હેલીગુબ્બીમાં થયો, જેમાં એક જ મુખમાંથી લાવા, રાખ અને વાયુઓનો ભયંકર વિસ્ફોટ થાય છે. બીજો છે ફાટ વિસ્ફોટ, જેમાં જમીનમાં પડેલી લાંબી તિરાડમાંથી લાવા પ્રમાણમાં શાંતિથી બહાર આવીને ફેલાય છે.
જેમ કે ભારતના દક્ષિણનો ઉચ્ચ પ્રદેશ બન્યો હતો.
હા, કરોડો વર્ષો પહેલા. વૈશ્વિક સ્તરે આવા જ્વાળામુખી મુખ્યત્વે ત્રણ પટ્ટામાં જોવા મળે છે: પ્રશાંત મહાસાગરની રિંગ ઓફ ફાયર, યુરોપ એશિયાનો મધ્ય વિશ્વ પટ્ટો અને એટલાન્ટિક મહાસાગરનો મધ્ય એટલાન્ટિક પટ્ટો.
આટલી બધી ગંભીર અને વૈજ્ઞાનિક ચર્ચાઓ પછી નોંધમાં એક સમાચાર એવા છે જે ખરેખર રાહત અને ખુશી આપનારા છે. રમતગમતમાં એક મોટી જીત.
હા, અને આ જીત ખૂબ જ ખાસ છે. ભારતીય મહિલા કબડ્ડી ટીમે બાંગ્લાદેશના ઢાકામાં આયોજિત કબડ્ડી વર્લ્ડ કપ બે હજાર પચીસ જીતી લીધો છે. ફાઇનલમાં તેમણે ચાઇનીઝ તાઇપેઈને હરાવીને આ ખિતાબ પોતાના નામે કર્યો.
આ ભારતની સતત બીજી વર્લ્ડ કપ જીત છે ને?
હા.
આ જીતનું મહત્વ શું છે, ખાસ કરીને મહિલા રમતગમત માટે?
તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. જુઓ, કબડ્ડીને ઘણીવાર પુરુષ પ્રધાન અને ગ્રામીણ રમત માનવામાં આવે છે. આ સતત બીજી જીત એ સ્થાપિત કરે છે કે ભારતીય મહિલાઓ આ રમતમાં એક વૈશ્વિક શક્તિ છે. તે માત્ર એક ટ્રોફી નથી, પણ એક શક્તિશાળી સંદેશ છે.
જે દેશભરની નાની નાની છોકરીઓને પ્રેરણા આપે છે.
બરાબર, કે તેઓ પણ મેદાનમાં ઉતરી શકે છે અને દેશનું નામ રોશન કરી શકે છે. આ જીત રમતગમતમાં લિંગભેદની દિવાલો તોડે છે અને મહિલા ખેલાડીઓ માટે નવી તકોના દરવાજા ખોલે છે.